સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા પખવાડિયા તેમજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ અને સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે બીજી ઓક્ટોબરની સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે આવેલા BRGF ભવન હોલ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલ રાજપૂત અને રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારની ઉપસ્થિતિમાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યા બાદ ગોધરા ખાતે આયોજિત જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા યોગ બોર્ડના ચેરમેન શિશપાલસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીએ દેશને સ્વચ્છ રાખવા સ્વચ્છ ભારત અભિયાનની ઝુંબેશ ઉપાડી છે, જેને લોકો ખૂબ જ સારો પ્રતિસાદ આપી રહ્યા છે. આવો જ રસપ્રદ પ્રતિસાદ અભિયાન વિના પણ આપવામાં આવે. દેશવાસીઓ સ્વચ્છતામાં પોતાનો પણ ફાળો આપીને ફરજ નિભાવે. ગોધરા ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ગોધરાના ધારાસભ્ય સી કે રાવલજી, મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર સહિત જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ અને વિવિધ વિભાગોના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ બીજી ઓક્ટોબર એટલે આપણા સ્વચ્છતાના આગ્રહી અને સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને હંમેશા ચરિતાર્થ કરવા માટે પ્રયત્નશીલ એવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ. આપણા દેશની બે મહાન વિભૂતિઓ એટલે બીજા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેઓ આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા અને શિલ્પકાર, તેમનો પણ જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરે ગયો. તો આ સત્તર સપ્ટેમ્બર અને બીજી ઓક્ટોબર એ બે વચ્ચેના પંદર દિવસ એટલે દેશભરની અંદર સ્વચ્છતા પખવાડિયા તરીકે જ્યારે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આજના દિવસે અમે એટલે કે રાજ્ય યોગ બોર્ડની અંદરથી પધારેલા માન્ય શ્રી શિશુપાલસિંહજી સાથે ઉપસ્થિત જિલ્લાના સમાહર્તા તેમજ વહીવટી તંત્ર દ્વારા ગોધરાની અંદર એક સરસ મજાનું સ્વચ્છતા અભિયાન ને એક એવું કહેવાય કે ગાંધી બાપુને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે તે આજે ખૂબ જ સક્સેસફુલ રહ્યો છે. અને આવનારી થોડી મિનિટોની અંદર વડાપ્રધાનશ્રીના વર્ચ્યુઅલ હાજરીની અંદર આગળના કાર્યક્રમો પણ અમે કરવાના છીએ. અને આજના દિવસે આપણા ભારત દેશના દરેક નાગરિકને એક વાત કહેવા માગું છું કે સરકારની સો ટકા એમની જવાબદારી છે, પરંતુ આપણા ભારત દેશના દરેક નાગરિક પોતાની ફરજ પણ અદા કરે તેની સામે તો આપણો દેશ ખરેખર આર્થિક રીતે જ નહીં, સાંસ્કૃતિક રીતે જ નહીં, સામાજિક રીતે જ નહીં, પરંતુ સ્વચ્છતાની રીતે પણ શિરમોર બની રહે એવી આપણી વડાપ્રધાનની જે હાકલ છે, એ હાકલને આપણે બધાએ શિરોમાન્ય રાખી અને આ જે એક અભિયાન છે એ અભિયાન ખરેખર આંદોલનમાં પરિવર્તિત થાય અને આપણો દેશ ખરેખર સ્વચ્છ, સમૃદ્ધ અને સુસંસ્કૃત બની રહે તેના પ્રયત્નો જે થઈ રહ્યા છે તેમાં આપણે બધા સહભાગી બનીએ. આવી મારા દરેક ભારતવાસીઓને એક અપીલ છે. અસ્તુ.